76માં ગણતંત્ર દિવસે દરેક પોસ્ટ ઓફિસમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની સાથે ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લા પોસ્ટ સુપ્રિન્ટેન્ડન્ટ SU Mansuri દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપતા જણાવ્યું હતું કે પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણપાલસિંહ યાદવ દ્વારા ભારતીય ડાક વિભાગ દ્વારા 26 જાન્યુઆરી 2025ના રોજ ગુજરાત પરિમંડળ 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે એક ખાસ ડાક ચોપાલની પહેલ કરવામાં આવી રહી છે. આ પહેલનો ઉદ્દેશ સમાજના છેવાડાના વર્ગ સુધી આવશ્યક સરકારી અને નાગરિક કેન્દ્રિત સેવાઓ પહોંચાડવાનો છે, જેનો લાભ ગુજરાતના લોકો અને તમામ લાભાર્થીઓને મળશે. કેન્દ્રીય સેવાઓની સાથે સાથે રાજ્ય કક્ષાની વિવિધ સામાજિક અને કલ્યાણકારી યોજનાઓનો લાભ પણ એક છત નીચે મળી શકશે. સરકારી સેવાઓ તમારા દ્વારા હેઠળ નાણાકીય સેવાઓ, વીમા, પેમેન્ટ, બેંક સેવા, ડીબીટી, ઈ કોમર્સ અને નિકાસ સેવાઓ સહિતની તમામ નાગરિક કેન્દ્રીય સેવાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો લોકોનો લાભ આપવામાં આવશે. આ કાર્યક્રમ અંતર્ગત મહેસાણા પોસ્ટલ ડિવિઝનની તમામ 309 પોસ્ટ ઓફિસના રાષ્ટ્રધ્વજ ફરકાવવાની સાથે ડાક ચોપાલનું આયોજન કરવામાં આવશે. પોસ્ટ વિભાગની વિવિધ સેવાઓ જેવી કે બચત ખાતા, રિકરિંગ ખાતા, સુકન્યા ખાતા, મહિલા સન્માન બચત પત્ર, એમઆઈએસ, પીપીએફ, કેડવીપી, એનએસસી, ટપાલ જીવન વીમો, આધાર કાર્ડ પ્રબંધિત સેવાઓ તથા આઈપીપીબીની વિવિધ યોજનાઓ જેવી કે પ્રાઇમ બચત ખાતા, અકસ્માત વીમો, મર્ચન્ટ એકાઉન્ટ, ડીઆરઆઈ, MV 80 જેવી સેવાઓ સ્થળ પર જ આપવામાં આવશે.
નમસ્કાર. ડિવિઝનલ હેડ તરીકે ભારતીય ટપાલ વિભાગ દ્વારા ગત 20 જાન્યુઆરી 2025થી 26 જાન્યુઆરી 2025 સુધી મહેસાણા જિલ્લાની સાથે સાથે ગુજરાતની તમામ પોસ્ટ ઓફિસો, એટલે કે મહેસાણા જિલ્લાની 309 પોસ્ટ ઓફિસોમાં ડાક ચોપાલનું આયોજન કરવામાં આવે છે. ડાક ચોપાલની સાથે સાથે અમે 26મી જાન્યુઆરીએ તમામ બ્રાન્ચ પોસ્ટ ઓફિસોની સાથે સબ પોસ્ટ ઓફિસોમાં પણ ધ્વજવંદનનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. માનનીય ચીફ પોસ્ટ માસ્ટર જનરલ અને માનનીય પોસ્ટ માસ્ટર જનરલ શ્રી કૃષ્ણકુમાર યાદવ દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે. ભારતીય ટપાલ વિભાગની તમામ સેવાઓ છેવાડાના તમામ વ્યક્તિ સુધી પહોંચે, જેવી કે સેવિંગ્સ બેંક, બેંક્સની સેવાઓ, ઇન્ટરનેટની સેવાઓ, આઈપીપીબી, ઇન્ડિયન પોસ્ટલ પેમેન્ટ બેંકની સેવાઓ, તમામ લોકો આનો લાભ લે તે હેતુથી ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરી અને આ ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને મારી નમ્ર વિનંતી કે આપ સૌ આમાં સહભાગી થઈ ડિપાર્ટમેન્ટની તમામ સેવાઓનો લાભ લો અને તમારી બચત બેંકની સેવાઓનો લાભ લો. સુકન્યા, મહિલા સન્માન સુકન્યા યોજના, પાસપોર્ટ સેવા યોજના અને આધાર સેવા યોજનાનો પણ લાભ આમાં લઈ શકો છો. કુલ 309 પોસ્ટ ઓફિસોમાં 52 સબ પોસ્ટ ઓફિસો સાથે 256 બ્રાન્ચ પોસ્ટ ઓફિસો આમાં ઇન્વોલ્વ છે. હેડ ઓફિસ ખાતે પણ તમામ સેવાઓ આપણે ઉપલબ્ધ કરીએ છીએ.